નમસ્કાર દર્શક મિત્રો, Manomanthan News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુલિયાત પે સેન્ટર પ્રાથમિક શાળાની હાલત ખખડધજ, બાળકોનું ભણતર જોખમમાં. શું અધિકારીઓ ધ્યાને લેશે ખરા કે પછી આવું લોલમ લોલ જ ચાલશે? પ્રાથમિક શાળાના ઓરડાઓની હાલત ખખડધજ થઈ ગયેલી જોવા મળી રહી છે, ત્યારે આવી ખખડધજ અને જર્જરિત પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને જો ભણતર આપવામાં આવે તો જીવના જોખમે બાળકો કઈ રીતે ભણી શકે? બાળકોના જીવ સાથે ચેડા થઈ રહેલ જોવા મળી રહ્યા છે, ત્યારે અધિકારીઓ આવી શાળાઓની અચૂક મુલાકાત કેમ નથી લેતા? શું બાળકોના જીવનો ભોગ લેવા માંગી રહ્યા છે કે પછી ટેબલ નીચેનો વ્યવહાર કરી બાળકોના ભાવિ સાથે ખિલવાડ કરી રહ્યા છે? જો આ બાળકોનો જીવને જોખમ થાય કાં તો કંઈ નુકસાની થશે તો તેનું જવાબદાર કોણ? અત્યાર સુધીમાં કેટલાય નવીન ઓરડાઓની મંજૂરી આપી દીધેલ છે, તેમ છતાંય આ ઓરડાઓ બાકાત રહી કેવી રીતે ગયા? આ આજ રોજ પંચમહાલ જિલ્લામાં મોરવા હડફ તાલુકા આમ આદમી પાર્ટીની ટીમને સુલિયાત ગામના જાગરૂક નાગરિક દ્વારા તેમને જાણ કરી હતી કે અમારી સુલિયાત પ્રાથમિક શાળામાં જો બાળકો અભ્યાસ કરી રહ્યા છે તે બાળકોનું ભાવિ જોખમમાં હોય એવું લાગી રહ્યું છે અને સુલિયાત ગામના લોકોએ સરકારશ્રી અને વહીવટ અધિકારીઓને લેખિતમાં તથા મૌખિતમાં જાણ કરવા છતાંય અમારી રજૂઆતોને કોઈએ ધ્યાને લેવામાં આવતી નથી. તે બદલ અમે આમ આદમી પાર્ટી ટીમને જાણ કરી હતી. તે બદલ આજ રોજ સુલિયાત શાળાની રૂબરૂ મુલાકાત લીધી હતી અને ત્યાંની પરિસ્થિતિથી વાકેફ થયા. આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું ભાવિ ખરેખર જોખમમાં છે અને હાલમાં આ ચોમાસાની ઋતુ છે, આ દરમિયાન વરસાદ વધારે પડે તો આ ઓરડાઓની ઉપર જે પાતરા છે તે પણ કાટ ખાઈ ગયેલા છે અને જો આ શાળામાં કોઈ દિવસ આ ઘટિત ઘટના બનાવ બનશે ત્યારે આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની શું દશા થશે? માટે અહીં સુલિયાત ગામના દરેક લોકોની એવી માંગણી છે કે અહીંનું વહીવટીતંત્ર એક વખત આ શાળાની મુલાકાત કરી તાત્કાલિક ધોરણે આ ઓરડાઓ જો મંજૂરી હોય તો કામગીરી ચાલુ કરે અને અહીં મંજૂર હોય તો તાત્કાલિક ધોરણે મંજૂર કરી ગ્રાન્ટ ફાળવી કામગીરી ચાલુ કરે એવી આમ આદમી પાર્ટી મોરવા હડફ તાલુકા પ્રમુખ રમણભાઈજી બારિયા તેમજ આમ આદમી પાર્ટી દ્વારા માંગ કરવામાં આવી છે. નમસ્કાર.
આજરોજ મોરવા હડફ આમ આદમી પાર્ટી દ્વારા સુલિયાતના એક જાગૃત નાગરિક દ્વારા જાણ કરવામાં આવેલી કે અમારી સ્કૂલ આજે વર્ષોથી ભંગાર હાલતમાં છે. એની અમે રૂબરૂ મુલાકાત કરતાં ત્યાંના સ્થળ ઉપર જઈ તપાસ કરી એની પરિસ્થિતિથી વાકેફ થયા કે ખરેખર અહીંયાના બાળકો જે ભણી રહ્યા છે એ સ્કૂલની અંદર જે બાળકો બેસે છે એ સ્કૂલ હાવ જર્જરિત હાલતમાં છે અને આ સ્કૂલ જો ચોમાસાની અંદર વરસાદ ભારે પડવાથી જો સ્કૂલ તૂટી પડે એવી શક્ય શક્યતામાં છે અને આ સ્કૂલ તૂટશે અને આ બાળકોનું જો ભાવિ નુકસાન થશે, કોઈને નુકસાની થશે તો આનો જવાબદાર કોણ રહેશે? કારણ કે એની ગુજરાત સરકાર તેમજ વહીવટ તંત્રને અમારે પાર્ટી તરફથી એટલી જાણ એ તાત્કાલિક ધોરણે આ સ્કૂલની મુલાકાત લઈ અને જે નવીન ઓરડાઓનું કામ ચાલુ કરે એવી અહીંયા સુલિયાતના ગામ લોકોની તેમજ આમ આદમી પાર્ટી મોરવા હડફ તરફથી વિનંતી છે.